નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં ગુજરાતી કલાકાર હિતેન કુમાર સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવના દર્શને પધાર્યા. મહેસાણાના સાલડી સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવ મંદિરે નાનખટાઈ ફિલ્મના મેમ્બરોએ કર્યા દર્શન. પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થતાં ફિલ્મના કલાકારો પહોંચ્યા હતા પીપળેશ્વર મહાદેવના દર્શને. ગુજરાતના સુપરસ્ટાર હિતેન કુમાર સહિતના અભિનેતાની ટીમ પહોંચી હતી મંદિરે. આગામી ફિલ્મના પ્રમોશન માટે પીપળેશ્વર મહાદેવ મંદિરે અભિનેતા સહિતની ટીમે શીશ નમાવ્યું. નાનખટાઈ ફિલ્મ સામાન્ય લોકોના જીવન આધારિત છે. ફિલ્મ હિતેન કુમાર સહિતના કલાકારો મહાદેવની આરતી ઉતારી ફિલ્મ માટે પ્રાર્થના કરી. નાનખટાઈ ફિલ્મના કલાકારો દર્શને આવતા લોકોની મોટી ભીડ ઉમટી પડી હતી.
બસ સાલડી ખાતે મહેસાણાના બધા ભાઈઓની જ્યાં શ્રદ્ધા છે એ સ્થાનકે અમે લોકો આવ્યા છે. પીપળેશ્વર મહાદેવજીના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. મારા સમગ્ર ટીમ, મારા આ બચ્ચાઓ, હમણાંની હમણાંની સિનેમાના ખૂબ જાણીતા કલાકારોને લઈને એમની સાથે આશીર્વાદ લેવા આવ્યો છું. મહાદેવજીના શ્રાવણ માસમાં નાનખટાઈ નામની ફિલ્મ અમે લોકો લઈને આવી રહ્યા છે આઠમી ઓગસ્ટે, અને એ તબક્કે એ અભિયાન અમે લોકો જાહેરાતનું કે પ્રમોશનની અમે લોકોએ આ મંદિરના દ્વારે આવીને ઈશ્વરના આશીર્વાદની સાથે શરૂ કર્યું છે. આશીર્વાદની સાથે અમને તમારા બધાના આશીર્વાદની પણ જરૂર છે. જે કક્ષાએ તમે લોકો આટલા વર્ષો સુધી પ્રેમ કરો છો એ જ એટલો જ એનાથી વધારે વરસાદ આ મારા બચ્ચાઓની ઉપર તમે લોકો વરસાવો, કારણ કે આવનારું આપણું ભવિષ્ય એ લોકો છે. અને અમારી નાનખટાઈની સમગ્ર ટીમને તમારી આશીર્વાદની જરૂર છે. આઠમી ઓગસ્ટે આપણી આજુબાજુના સિનેમાગૃહમાં અમે લાવી રહ્યા છે અને હવેની બધી જ વાતો આ બચ્ચાઓ તમને કહેશે કે અમારી નાનખટાઈ કેવા સ્વાદની છે, કેવી સુગંધની છે, કેવી સોડમની છે, અને એમાં તમારો પ્રેમ ભરશે તો સફળતા ચોક્કસ મળશે. મંદિરના સ્થાનકે આવવાનું પણ અમે નક્કી નથી કર્યું, ઈશ્વરે નક્કી કર્યું છે. તમે ને હું નક્કી કરનારા કોણ છે? પણ શ્રાવણ માસ શરૂ થયો ને એ વખતે એક આપણા મિત્રો તરફથી એક વાત આવી કે આ નવું મંદિર આ રીતે સ્વરૂપ પામ્યું છે, તો અમને એમ લાગ્યું કે અમે લોકો સૌથી પહેલી શરૂઆત તો અહીંયાથી જ કરીએ, કારણ કે દરેકે દરેક મંદિરમાં ઈશ્વર તો બધી જગ્યાએ છે, પણ એ વ્યક્તિઓની વચ્ચે જઈએ જે વ્યક્તિઓએ આજ સુધી સિનેમાને જીવતું રાખ્યું છે, અને એમાં મારી સાથેની આખી આ પેઢીને તમારા બધાના આશીર્વાદ મળે. કારણ કે Mahesana હોય કે સૌરાષ્ટ્ર હોય, ત્યાંના પટેલોએ જે પ્રેમ કર્યો છે આપણી સિનેમાને, એ પ્રેમ એમના સુધી પહોંચે એ વિનંતીની સાથે ઈશ્વરના દરબારમાં મેં આજે પ્રાર્થના મૂકી છે. અને એ જ કારણસર આ મંદિરમાં આજે જે જે અનુભવ થયો છે બહુ જુદો છે. રોજે રોજ જુદા જુદા મંદિરે જવાનો, પણ અમુક જ સ્થાનકો એવા છે જ્યાં તમને એક દિવ્યતાનો અનુભવ થાય, એક નાદ તમને સંભળાય, અને એ કદાચ તમારા બધાનો પ્રેમ આ મંદિરને બનાવવામાં જે છેલ્લા દસ વર્ષમાં તમે લોકોએ જે રોપ્યો છે એ જ કદાચ છે, એના આશીર્વાદ થકી આપણે બધા આગળ વધી શકીશું. એ જ કારણ છે આ મહાદેવજીના દર્શન આવવા.